નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મેઘરજના ઇસરી ગામના ભક્તની અનોખી ભક્તિ, દંડવત યાત્રા કરી પહોંચશે દેવરાજધામ મંદિર મોડાસા ખાતે. મેઘરજના ઈસરી રામદેવજી મંદિરના ભક્ત કાંતિદાસ મહારાજે ઈસરી મુકામેથી તારીખ 1 ફેબ્રુઆરીથી દંડવત યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે યાત્રા તારીખ 14મીના રોજ મોડાસાના પ્રસિદ્ધ યાત્રાધામ સંત શ્રી દેવાયત પંડિતની ચેતન સમાધિ બાજકોટ ખાતે પહોંચશે. દેવરાજ ધામ ગુરુગાદી મઠના પરમ પૂજ્ય મહંત ધનેશ્વર ગિરી બાપજીના આશીર્વાદ લઈને દંડવત યાત્રાનું સમાપન કરશે.
ગામ ઈસરીથી નીકળેલ દંડવન તારીખ 1 તારીખથી નીકળેલ છું અને 14 તારીખે દેવરાજ ધામમાં પહોંચવાનું છું. ત્યાં ગણેશગીરી બાપુની જગ્યા પર ચેતન ધૂણો ચેતન જગ્યા પર પહોંચવાનું છે મારે. ત્યાં બાપાની બાધા છે, રામદેવજી મહારાજના મંદિર સ્થિત છે.
મંદિર નિમિત્તે.
હા, મંદિર નિમિત્તે.
કેટલા જણા નીકળ્યા છો બધા?
અમે બધા 25-30 જણા છીએ.